અહીં છેલ્લા 3 વર્ષથી રોડ રસ્તા ખરાબ હાલતમાં છે.
આજે ખોબે ને ધોબે જે રીતે ભાજપને મત દીધા છે, આ એરિયામાંથી તમે જોઈ લેજો, હમણાં છેલ્લે સાંસદની ચૂંટણી થઈ રૂપાલા સાહેબની, વોર્ડ નંબર 11માંથી કેટલા મત પડ્યા છે ભાજપને, કેટલી હાઈએસ્ટ લીડ છે, બરોબર? તેમ છતાંય જો આટલી લીડ દેવા છતાંય જો અમારું કાંઈ બેઝિક નીડ અમારી પૂરી ના થતી હોય તો એવી અમારે જરૂર નથી ભાઈ.
બાળકોની સ્કૂલ બસ અંદર પણ બાળકોને તેડવા માટે નથી પ્રવેશી શકતી.
પ્રોબ્લેમ્સ બહુ બધા થાય છે. કેટલા માણસો અહીંયા સ્લીપ થાય છે. ઇવન ફોર વ્હીલમાં જતા હોય ને તો પણ એમ થાય છે કે આપણે રોલર કોસ્ટર રાઈડમાં બેઠા છીએ કે શું.
ઉબડખાબડ રોડથી લોકો ત્રસ્ત થઈ ચૂક્યા છે.
તો અમે વોર્ડ નંબર 11માં એક પણ વ્યક્તિ મતદાન કરવા ન જાય એવી અપીલ કરશી.
અહીં રહેવાસીઓ પોતાના પૈસાથી ખાડા પુરાવીને રોડ રસ્તાનું સમારકામ કરાવી રહ્યા છે. આ વિસ્તારમાં 2 થી 3 લોકો પડી જવાની ઘટના પણ બની ચૂકી છે.
ખાલી ચૂંટણી ટાણે અહીંયા મત માગી જાય, કમસે કમ 3000 મત અહીંથી વનવે આવેલા છે, બરાબર? તો પબ્લિકની સમસ્યા સાંભળવાનો અત્યારે સમય નથી.
એટલે કે જે લોકો શહેરની સુવિધા માટે ટેક્સ ભરે છે તેમને સુવિધા તો નથી મળતી, ઉલટાનું કચરાના ઢગલા વચ્ચે રહેવું પડે છે. રાજકોટના વોર્ડ નંબર 11માં આવેલા વિઝન હાઇટના રહેવાસીઓ આજે એક કડવી વાસ્તવિકતાનો સામનો કરી રહ્યા છે. જે લોકો સપનાઓ લઈને ગામડામાંથી શહેરના મોહમાં હોશે હોશે અહીં રહેવા માટે આવ્યા છે, તેઓને આ વિસ્તારમાં શહેરનો નહીં પરંતુ ગામડાથી પણ બદતર અહેસાસ થઈ રહ્યો છે. કારણ કે આ વોર્ડ નંબર 11ના vision height 150 foot new ring road sky ડાયમંડની પાછળના વિસ્તારમાં લોકો એક બે નહીં પરંતુ અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. અહીં છેલ્લા 3 વર્ષથી રોડ રસ્તા ખરાબ હાલતમાં છે. મોટા મોટા ખાડાઓ પડ્યા છે. ઉબડખાબડ રોડથી લોકો ત્રસ્ત થઈ ચૂક્યા છે. તો ઉપરાંત પીવાના પાણીની પણ સમસ્યા છે, સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે. રોડની વચ્ચોવચ્ચ જ વીજપોલ નાખવામાં આવ્યા છે. અહીં રાત્રિના સ્ટ્રીટ લાઇટ ન હોવાથી કોઈ પણ વાહન ચાલક વચ્ચે રહેલા વીજપોલમાં અથડાઈ શકે છે, જેનાથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. રહેવાસીઓ કહી રહ્યા છે કે ગામડા કરતા તો અહીં ખરાબ અનુભવ કરી રહ્યા છે.
મારા વિસ્તારની સમસ્યા એ છે કે અહીંયા નથી લાઇટ, નથી કાંઈ સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી, રોડ રસ્તાની સુવિધા નથી, પાણીની સુવિધા. અમે ટેક્સ પે કરીએ છીએ તો આરએમસી ટેક્સ લે છે શેનો? અમે કાંઈ એમના અમારે ઝાડવે તો પૈસા ઉગતા નથી. અને એ બધાને તો શું, આ બધાને તમે હમણાં પાસ્ટમાં વિડીયોમાં તમે સોશિયલ મીડિયામાં જોયું છે કે એ બધા આ બધાને તો ઇનોવામાં ફરવું છે, એના છોકરાઓને પિકઅપ ડ્રોપ કરવા માટે ઇનોવા રાખી છે. આપણા મેયર છે એ ઇનોવા લઈને વાં છેક જાય છે, બરોબર? તો એ કઈ શું કઈ કુંભ મેળા માટે રાખી છે ઇનોવા? અમારી અહીંયા બેઝિક નીડ પૂરી નથી થતી ને એ બધાને જલસા કરવા છે.
તો આમાં જે થયું ને, જે એક વિસાવદર વાળું થયું ને, એ એક ખાલી વિસાવદર ને નહીં, આખા ગુજરાતને, આખા ભારતને મારી એક રિક્વેસ્ટ છે કે એક વિસાવદર મળવું જોઈએ, આખા ગુજરાતને, આખા એક ભારતને એક વિસાવદર મળવું જોઈએ. ત્યારે આ બધા શાસક પક્ષના નેતાઓને ખબર પડશે કે આપણે શું કરી રહ્યા છીએ. આજે ખોબે ને ધોબે જે રીતે ભાજપને મત દીધા છે, આ એરિયામાંથી તમે જોઈ લેજો, હમણાં છેલ્લે સાંસદની ચૂંટણી થઈ રૂપાલા સાહેબની, વોર્ડ નંબર 11માંથી કેટલા મત પડ્યા છે ભાજપને, કેટલી હાઈએસ્ટ લીડ છે, બરોબર. તેમ છતાંય જો આટલી લીડ દેવા છતાંય જો અમારું કાંઈ બેઝિક નીડ અમારી પૂરી ના થતી હોય તો એવી અમારે જરૂર નથી ભાઈ કોઈ જાતની. તો એના કરતા તો પુનરાવર્તન નહીં પણ પરિવર્તનમાં અમે બિલીવ કરવા માંગીએ છીએ. હવે અમે આજે પાછળ જોઈ શકો છો તમે, એ અમારા સ્વ ખર્ચે સ્વૈચ્છિક અમારા પૈસે રોડ રિપેરિંગનું કામ છેલ્લા 3 વર્ષથી કરી છે. દર ચોમાસે રિપેરિંગ અમે અમારા ખર્ચે કરી છે. જો અમે આ બધા પ્રતિનિધિને ચૂંટ્યા હોય, કોર્પોરેટરો છે કે જે કઈ બી છે, બરોબર, તો એને એટલીસ્ટ એની એક ઓલી હોવી જોઈએ કે અહીંયા આવીને આપણે વિસ્તારમાં એક આટો મારી, પણ એ કોઈને આટો મારવાનો ટાઈમ છે નહીં. તો પછી અમે શું કામ એને એવા જનતાના પ્રતિનિધિ ચૂનીએ? જનતાની વચ્ચે રહેતો હોય એને નગરસેવક કહેવાય. આમાં તો જનતાની વચ્ચે તો કોઈ આવવા માટે તૈયાર છે નહીં. સમસ્યા વખતે કોઈ છે નહીં, મત માગવા આવે ને ભિખારીની જેમ આવી જાય માગવા, તો એ કઈ મતલબ છે નહીં. અને એક રિક્વેસ્ટ છે કે અહીંયા મત માગવા આવવું નહીં. આ નવું ભારત છે, બરોબર છે, અતિથિ દેવો ભવની સંસ્કૃતિ છે. અહીંયા આવશો, નવું ભારત છે, ધોકા ખાધા વગર નહીં જવા દે. એ એક વસ્તુ છે, ધ્યાન રાખીને આવું.
અહીં રહેવાસીઓ પોતાના પૈસાથી ખાડા પુરાવીને રોડ રસ્તાનું સમારકામ કરાવી રહ્યા છે અને રોડની સાઈડમાં જે જગ્યાઓ છે ત્યાં ભરતી ભરાવી રહ્યા છે. વળી વરસાદ પડે ત્યારે તો આ ખાડાઓ પણ દેખાતા નથી અને એવા સમયે અહીંથી પસાર થવું એટલે જાણે કોઈ ગણિતનો અઘરો દાખલો ઉકેલવા બરાબર છે કે પછી કોઈ સાહસિક અભિયાન પાર પાડવા જેવું. જો તમે હેમખેમ પસાર થઈ ગયા તો સમજો કે તમે જગ જીતી લીધું. ખરેખર આ વિસ્તારમાં રહેવું એ રોજ એક નવો સાહસિક અનુભવ જીવવા સમાન છે. તંત્ર ક્યારે જાગશે અને ક્યારે આ વિઝન હાઇટના લોકોનું વિઝન ક્લિયર થશે તે સવાલ મંડરાઈ રહ્યો છે. પરંતુ હાલ તો ખરાબ રોડ રસ્તાના કારણે આ વિસ્તારમાં દૂધ દેવા માટે પણ માલધારી નથી આવી રહ્યા. બાળકોની સ્કૂલ બસ અંદર પણ બાળકોને તેડવા માટે નથી પ્રવેશી શકતી. સિનિયર સિટીઝન સહિતના તમામને મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારમાં 2 થી 3 લોકો પડી જવાની ઘટના પણ બની ચૂકી છે.
સમસ્યામાં જો એવું છે, દૂધવાળા કોઈ આવતા નથી, શાકભાજીવાળા કોઈ આવતા નથી, ઇવન કોઈ ગેસ્ટ આવે છે તો એ ના પાડી દે છે કે ચોમાસામાં તમારી ઘરે અમારે કેમ પહોંચવું. ઇવન છોકરાઓને અમે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી માટે લઈ જતા હોઈએ છીએ કે સ્કૂલે લઈ જતા હોઈએ છીએ તો બસવાળા પણ અંદર આવવાની ના પાડી દે છે. એના લીધે અમારે એના એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ જે કંઈ કરાવતા હોય આફ્ટરનૂન ટાઈમમાં ત્યાં લઈ જવાતું નથી, એ બધું મિસ થાય છે.
તો પ્રોબ્લેમ્સ બહુ બધા થાય છે. કેટલા માણસો અહીંયા સ્લીપ થાય છે. ઇવન ફોર વ્હીલમાં જતા હોય ને તો પણ એમ થાય છે કે આપણે રોલર કોસ્ટર રાઈડમાં બેઠા છીએ કે શું. તો ટુ વ્હીલ ચાલવું તો ઇમ્પોસિબલ છે, સ્પેશિયલી એજેડ પર્સન્સ અને લેડીઝ માટે. અને અમારે લોકોને લેડીઝને સ્પેશિયલી ઘણી વખત દિવસમાં 2-3 વખત છોકરાઓને લઈને કે ઘરની વસ્તુઓ લેવા આ તે અમારે જવું પડતું હોય છે, તો એમાં બધામાં બહુ જ પ્રોબ્લેમ્સ થાય છે.
તો
હા, બહુ જ દર વર્ષે આ જ પ્રોબ્લેમ હોય છે અને એનું કોઈ સોલ્યુશન નથી હજી.
સ્ટ્રીટ લાઇટને પણ લઈને સવાલ છે, તો સુરક્ષાને લઈને શું કહેશો?
હા, બસ સેમ વસ્તુ, અહીંયા કોઈ રિક્ષાવાળા પણ આવવા તૈયાર ન હોય તો સુરક્ષાની તો પછી આગળ કઈ વાત કરવાની જ નથી આવતી કે શાકવાળા, દૂધવાળા જે બેઝિક નીડ્સ છે એ જ અમારી નથી અમને અહીંયા પહોંચી શકતી.
કોઈ દુર્ઘટના ઘટવાની પણ એવો બનાવ બને એવી ભય લાગે?
બની શકે, બની શકે, ચોક્કસ બની શકે છે.
શું બનાવ એવો બન્યો છે જે અનુભવ હોય?
એક બે બે થી ત્રણ જણા પડેલા છે તો એ લોકોને પણ વાગેલું છે, અત્યારે અહીંયા નથી આવી શકેલા. તો પછી અને રાતે પણ નીકળવું પોસિબલ નથી હોતું, કેમ કે સ્ટ્રીટ લાઇટ નો આ તે એ કોઈ વસ્તુ નથી એટલે.
આ ઉપરાંત ગાર્બેજ ગાડી દ્વારા પણ આ વિસ્તાર પાસે કચરો ઠાલવવામાં આવતો હોવાની ફરિયાદ કરી છે. એટલે કે જે લોકો શહેરની સુવિધા માટે ટેક્સ ભરે છે તેમને સુવિધા તો નથી મળતી, ઉલટાનું કચરાના ઢગલા વચ્ચે રહેવું પડે છે. વાહ રે વાહ, આને કહેવાય સ્વચ્છ ભારત અભિયાનનું ઉદાહરણ.
અત્યારે જે પાયાની સુવિધા અમને આ જ રીતે 3 વર્ષથી રજૂઆત કરવા છતાં ન મળે, જો આના પરિસ્થિતિ રહેશે તો અમે વોર્ડ નંબર 11માં એક પણ વ્યક્તિ મતદાન કરવા ન જાય એવી અપીલ કરશી. અને મતદાન દઈ અને આના પરિસ્થિતિમાં જો રહેવાનું હોય તો અમારે મતદાન કરવાનો અધિકાર અમને લાગે છે કે અમારો અધિકાર જે મૂળભૂત છે એ પાયા વિહોણો છે, એટલે અમે એનો બહિષ્કાર કરવા માંગીએ છીએ.
જો મુખ્ય માંગ ન સંતોષાય તો કોઈ આંદોલન?
અમે આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરવા માંગીએ છીએ. આખા વોર્ડ નંબર 11 ને લઈ જે તે સમયે જરૂર પડશે ત્યાં અમારું રજૂઆત કરવા માટે અમે આગળ આવશું.
આ વોર્ડની સમસ્યાઓ વિશે તંત્રને પણ રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ કામગીરી કરવામાં નથી આવી. અહીં આ વિસ્તારના કોર્પોરેટર કે પછી કોઈ જ અધિકારીઓ પણ ફરકતા નથી, જેથી લોકો રોષે ભરાયા હતા. રહેવાસીઓ રેગ્યુલર ટેક્સ ભરે છે તેમ છતાં તેઓને યોગ્ય સુવિધા નથી મળતી, ત્યારે લોકોએ ફરીવાર વિસાવદર જેવી થવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
અમારી મૂળભૂત સમસ્યા જે છે એ મેઇન તો અમારા એરિયામાં જેમ કે બીજો રિંગ રોડ છે ત્યાંથી જૈન ગાર્ડન અને સ્કાય ડાયમંડ વચ્ચેનો જે 60નો રોડ છે, જેમાં 5 થી 6 બિલ્ડિંગ આવે છે. એમાં અમારું Unique Height, Vision Height, Vision Aspire, Hilton, Shreeji આવા બધા હાઈરાઇઝ બિલ્ડિંગો આવેલા છે. અને એ રોડ એટલો ખરાબ હાલતમાં છે કે આજથી તમે 4 દિવસ 5 દિવસ પહેલા અહીંયા આવેલા હોય તો રોડ ઉપર ગાડી રાખી અને હાલીને આવો ને તો ગોઠણ સુધીના પાણી ભરાય એવી પરિસ્થિતિ હતી. બરાબર છે. હવે અહીંથી બાળકો સવારે રેડી થઈ અને સ્કૂલે જવું હોય તો અમારે ત્યાં મૂકવા જવા પડે છે. એ લોકો બસે અહીંયા અંદર લઈ આવતા નથી, દૂધવાળા અંદર દૂધ દેવા આવતા નથી, લેડીઝ લોકોને ત્યાં દૂધ લેવા જવું પડે છે, બરાબર. હવે આ અમે 3 વર્ષથી આ બધા બિલ્ડિંગના એડવાન્સ વેરા ભરી છે કોર્પોરેશનને, બરાબર છે. પાણીની સમસ્યા છે, પીવાનું પાણી નથી અહીંયા, એ પણ બધું અમે પોતે મંગાવીએ છીએ, વાપરવાનું પાણી પોતે મંગાવીએ છીએ, બરાબર. 2-2 વર્ષથી એડવાન્સ વેરા આપીએ છીએ, બધા ટેક્સ અમે પે કરીએ છીએ, છતાં પણ અમને જે પાયાની અને મૂળભૂત સુવિધાઓ જે જોઈએ, લાઇટ, પાણી, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, એવું એક પણ વસ્તુ અહીંયા નથી. અને એવું નથી કે આ અત્યારની સમસ્યા છે, છેલ્લા 3 વર્ષથી આ હાલત છે. તો કોઈ પણ અધિકારી, કોઈ પણ હોદ્દેદાર, આપણે કોઈનું નામ લેવા નથી માંગતા કે આપણે કોઈના વિરોધી નથી, કોર્પોરેટર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, વોર્ડ પ્રમુખ હોય કે વોર્ડના જે કાંઈ નેતાઓ હોય, હોદ્દેદારો હોય, બરાબર, તો એ લોકોને ખાલી ચૂંટણી ટાણે અહીંયા મત માગી જાય, કમસે કમ 3000 મત અહીંથી વનવે આવેલા છે, બરાબર. તો પબ્લિકની સમસ્યા સાંભળવાનો અત્યારે સમય નથી, બરાબર છે. તો એ સાંભળવું જોઈએ. અને જે કાંઈ અમે એમ નથી કહેતા કે અમને ડામર રોડ કરી દો, સિમેન્ટ રોડ કરી દો, પણ લોકો પડે નહીં. કોઈ વડીલો હોય તો વડીલો ટુ વ્હીલ ચલાવી નથી શકતા, ફોર વ્હીલ ચલાવી અશક્ય છે, ટુ વ્હીલ નહીં, બરાબર. આવી હાલત છે. હવે અહીંયા આટલા 2-2 વર્ષથી પબ્લિક સહન કરે છે, દર વર્ષે 2 વાર 3 વાર રોડ રિપેર કરીએ છીએ, વરસાદ આવે એટલે પાછી એની હાલત, બરાબર. અત્યારે સ્વૈચ્છિક જે તે બિલ્ડિંગો છે એ પોતાના ખર્ચે ચાલુ કરીને રિપેરિંગ કરાવે છે, બરાબર. હવે અમારે એ તો અમારી જાતે જ કરવું પડે છે. તંત્રમાં ઘણી જગ્યાએ અરજીઓ આપી, બધું આપ્યું, કોઈ આમાં કોઈ ધ્યાન દેતું નથી, કાંઈ કામ કરતું નથી. તો અંદાજે 2000 પરિવાર ગણી લ્યો મેડમ.
અંદાજે કેટલા પરિવારો રહે છે અહીંયા?
આમાં 100 ફ્લેટ છે, પાછળ 50 ફ્લેટ છે, આ બાજુ બેમાં 150 ફ્લેટ છે. હવે 4-4 મેમ્બર ગણો તો 2000 2500 મેમ્બર થયા.
કયો વિસ્તાર કહેવાય છે આ?
આ નવો 150 ફૂટ રિંગ રોડ, એમાં જૈન ગાર્ડન અને સ્કાય ડાયમંડ વચ્ચેનો રોડ 60નો અને આરાધના પાર્ટી પ્લોટ, એની સામે આ બધા બિલ્ડિંગો આવેલા છે. અને ખરેખર બહુ ભયાનક સ્થિતિ છે. ચાલુ વરસાદે જો તમે અહીંયા આવો તો તમને એનો ખ્યાલ આવે કે ખરેખર આ અમારી રજૂઆત વ્યાજબી છે અને યોગ્ય છે અને અમારી માગણી વ્યાજબી છે. અમારે બીજું કંઈ જોતું નથી, અમારે તંત્રની સામે અમને કોઈ વિરોધ નથી, બરાબર. પણ અમે જે પ્રતિનિધિઓને ચૂંટીને મોકલેલા છે એ લોકોએ અહીંયા જોવું જોઈએ, એની મૂળભૂત સમસ્યાઓ સમજવી જોઈએ. આટલા લોકો રહે છે તો એના આરોગ્યનો ખ્યાલ હોવો જોઈએ. આ ગંદકી, આ પાણીના તમે આના આ બધું જુઓ તો આમાં ગંદકી થાય, મચ્છર થાય, બીમારી થાય, પીવાનું પાણી અયોગ્ય આવે છે, તો એ પણ તમે જુઓ તો બાળકોથી લઈને વડીલો બધાને આ સમસ્યાઓ થવાની છે, ઘરદીઠ સમસ્યાઓ થવાની છે. એટલે અમારી એક જ માગણી છે કે તાત્કાલિક ધોરણે અમને ચાલી શકાય એવો રોડ બનાવી દ્યો અને જે તે પીવાનું પાણી નથી મળતું તો ત્યાં પાણીના ટેન્કર અમે અરજીઓ પણ આપેલી છે, ફ્લેટ વાઇઝ એપ્લિકેશનો આપેલી છે, રજૂઆત પણ કરેલી, તો પીવાના પાણીની અમારી વ્યવસ્થા કરવી જોઈએ કે ભાઈ જે તે ફ્લેટમાં જેટલા ફ્લેટ હોલ્ડરો છે એ લોકોને પીવાના પાણીની સમસ્યા છે તો એના પીવાના પાણીની વ્યવસ્થા કરવી જોઈએ.
ટેન્કર મંગાવવા પડતા હશે તો કેટલા ટેન્કર આવે?
ઇવન આવે છે, એક બે બિલ્ડિંગમાં આવે છે, પણ એ મેડમ એક કાતરા 5000 લીટર દે. હવે એટલું તો દાંતણ કરવામાં જોઈએ, બ્રશ કરી તો 5000 લીટર પાણી જોઈએ. તો એ પાણી યોગ્ય મળવું જોઈએ કે ભાઈ જેટલા ફેમિલી છે તો 4 ફેમિલી મેમ્બર ગણો એઝ વન, તો પણ એ ફેમિલી મેમ્બર વાઇઝ જેટલો વપરાશ હોય એનું એ પ્રમાણે અમને પાણી મળવું જોઈએ. આ રોડની વ્યવસ્થા થવી જોઈએ, સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા થવી જોઈએ. અહીંયા એ પ્રમાણે કાંઈ નથી. ગાર્બેજ માટે ગાડીઓ આવે છે, એને તમે પૂછી લ્યો કેવી હાલત છે. દૂધવાળા નથી આવતા, સ્કૂલ બસવાળા નથી આવતા, એ બધું અમારે વાં જવું. રિક્ષાવાળો તો કોઈ આવતો જ નથી. કોઈ મહેમાન આવ્યું હોય ને તો પેલા એમ કે તમે રસ્તો તો રેડી કરાવો, અમને પણ શરમ આવે છે. એટલે અમારી આ એક જ માગણી છે કે અમારી મૂળભૂત જે સમસ્યાઓ છે એનું તાત્કાલિક ધોરણે સોલ્યુશન લઈ આવે અને તંત્ર એ વાતને ધ્યાને લે, અધિકારીઓ ધ્યાને લે, જે કાંઈ આપણા જીતાડેલા ઉમેદવારો છે એ પણ ધ્યાને લે અને અમારી સમસ્યાનું જલ્દીથી જલ્દી નિરાકરણ કરે.
મેઇન સમસ્યા અમારી જેમ ડેનિશભાઈએ વાત કરી એમ રોડ રસ્તાની તો છે જ મેડમ. એ સિવાયની તમે જુઓ કે ઇલેક્ટ્રિસિટી એક તો વચ્ચોવચ્ચ છે, બરાબર. બીજા નંબરમાં ડેનિશભાઈએ જે વાત કરી એ મુજબ જ હું તમને થોડુંક જણાવવા માગું કે આજે કોર્પોરેશન છે, કોઈ પણ શાસક પક્ષ હોય તો આપણે શાસક પક્ષને સાથે લઈને જ કામ કરવા માગીએ છીએ. શાસક પક્ષને આજે જે તે સમયે સરકારી અધિકારી આવે, તમે જુઓ રોડ ઉપર રસ્તો બંધ થઈ જાય, બરાબર, એના રોદા જે કાંઈ પડ્યા હોય એ બુરાઈ જાય, તાત્કાલિક હંગામી ધોરણે રોડ બની જાય. તો ત્યારે જે ખાડા ખબડા દેખાય છે તો જનતાના ખાડા ખબડા એ મુજબ એને દેખાવા જોઈએ અને એનું તાત્કાલિક નિરાકરણ કરવું જોઈએ.
અહીંયા જે વચ્ચે જે સ્ટ્રીટ લાઇટ છે તેને લઈને શું કહેવામાં આવ્યું હતું?
સ્ટ્રીટ લાઇટ નથી, હા, ખેતીવાડી લાઈન
આ સ્ટ્રીટ લાઇટ નથી મેડમ, આ છે વીજળીના પોલ છે અને એ ગ્રામ્ય વિસ્તારને લગતી જે તે સમયે ટૂંકમાં નક્કી થયેલું હોય ખેતીવાડીની લાઈન છે, એ લાઈનને અમે શિફ્ટિંગ માટે અરજી કરેલી છે. અત્યારે એકદમ સેન્ટરમાં છે તો એને સાઈડમાં લેવી પડે એમ છે, કારણ કે ઇલેક્ટ્રિસિટી એકદમ વચ્ચોવચ્ચ છે. તો અમે એમ જણાવવા માંગીએ છીએ કે નાના મવા રોડ ઉપર જેવી દુર્ઘટના બની એવી કોઈ પણ દુર્ઘટના અમારે અહીંયા ન બને, જેથી કરીને એનું તાત્કાલિક નિરાકરણ.
વીજ પોલની રજૂઆત આપે કરી, પરંતુ સામે શું ઉત્તર મળ્યો છે?
એને એ લોકો આવશે.
વીજ પોલની અમારે રજૂઆત મેડમ કરવાની છે. અત્યારે એ લોકોએ એવી, હા, બિલ્ડરોએ કરી છે, અમારા દ્વારા અમે કરશું ત્યારે એને એમ કીધું છે કે તમે કોટેશન આપશું ત્યારે કોટેશન જે પ્રમાણે ખર્ચો થાય એ પ્રમાણે શિફ્ટિંગનો જે ચાર્જ થતો હોય તમે પે કરો એટલે અમે શિફ્ટિંગ કરી દેશું.
તો આ વિસ્તારના રહેવાસીઓની દશા જોઈને એક જ સવાલ થાય છે કે શું આજ છે આધુનિક શહેરની વ્યાખ્યા કે પછી આ ગામડામાંથી આવેલા નિર્દોષ લોકો સાથેનો એક કડવો મજાક? સિટી ન્યૂઝ હર હંમેશ રહેશે પ્રજાની સાથે. આદર સૌનો, સાડી બાર કોઈની નહીં. નમસ્કાર.